જોઈ ડોશી, ડોશી તારા આગળ કોઈ નહીં, તારા આગળ તો પેલી વિક્રમ ઠાકોરનું પિક્ચર રાધા તારા વિના ગમતું નથી, એવું મારે એક બનાવવું હોય.
હવે તમે જૂના પિક્ચર ચોથી કાઢ્યો.
ડોશી તારા વિના મને ગમતું નથી.
આ હા
તને માથું તને મને લમણા દુખે, શું કરવાનું કે?
ડોહા એરિયો, હા એરિયો લમણો દુખાય.
હાય તા મટી જા બધું આમાં, તું હા ખા ખાલી ઘરે ખા ખાઈ જા.
અ તે તો પેલા ખાડો પાડી નાખશે કોણ મગજમાં
નહીં પણ અરે હાય હાય તું ચિંતા હુલા કર,
એવું.
તાણ હમણાં તને મટી જા હાલ જ.
પણ ડોહા તો કદી બોમ્બ ના ગઈ હાલતા, ના કેમ બોમ્બ ગઈ આપો
આ તો ઈચ્છા થઈ ગઈ એટલે હોવે
એવું? હમ.
બસ. પાડા ઉપર લોન લીધી, ભેંસ ઉપર લોન લીધી, ઘર ઉપર લોન લીધી હે, તોય એવું ભરાય એવું નહીં. હવે હારું બે લાખની જરૂર. આપણા આનંદને ફોન કર્યો હોય ને તો પૂછી જવું, એ મને ખબર પડે એરા લોનનું કર્યું ને તો ના હોય એના જોડે અરે આ બે બે ફોન કર્યો તો ભાઈબંધ, પણ મારું કોમ ખબર કે આપણે લોન જોવા હ હોવા તો લોન આલવા માટે પેલું કહેવાય આધાર કાર્ડ, પાન કાર્ડ કે શું કહેવાય બધું
બોલો કાળુબા, ફોન કરે તો નહીં તમે? બરોબર. લોન તો પણ તમે યાર ખાસી નહીં લીધેલી યાર.
હોકર લીધી, પણ મારે બે લાખની જરૂર હશે કે બધા પૈસા લેવા ઘેર આવ્યા કરું. હું લોકો પાસે દસ હજાર ને વીસ હજાર લીધા, તારા પાસે પાંચ હજાર પર લાજે મારા કોમાં.
પાંચ હજાર તો નહીં પણ કાળુબા એક સ્કીમ નીકળી હે યાર, પણ તમે મોનો તો બરોબર, નકર
જેવી સ્કીમ હ? અરે કોઈ પણ સ્કીમ હોય મને કેમ, હું એના પર સ્કીમ પર તૈયાર જ છું.
બે લાખ રૂપિયાની છે ભાઈ, બે લાખ રૂપિયા.
હું વાત કરું બે લાખ રૂપિયાની? અરે તું તો કાલ સવારે હું તને કાગળિયા આલ દઉં. બોલ
પણ એમાં તમારે ડોશીની જરૂર પડે એવું હોય,
ચમ ડોશી ડોશીની જરૂર સહી કરવા વાળો હું હું ને
એટલે ડોશીને બધું અંગૂઠા ને બંગૂઠા લેવું પડે. આ તો હોય ને, ઓવે
એવું? હા તે ડોશીના અંગૂઠા તો હું ગમે તે કઈ ના લાગે, તું ખાલી બોલ ને ચી ના લોન મળે કે જી
એમાં બધું કાગળિયા જો, આધાર કાર્ડ ને બેંકની ચોપડી ને પછી મમતા કાર્ડ ને પાન કાર્ડ ને રેશની કાર્ડ ને.
ભાઈ. હા હા પછી બે, પછી ત્રણ, ચાર, પાંચ. હા એટલું બધું જોવું એમાં તો
તાની યાર બે લાખ રૂપિયા લોન એટલે કોઈ યાર એની રકમ કહેવાય.
સારું. મમતા કાર્ડ તો કઢાવું કાઠું હ ડોશી
અને તમારે ડોશીને પાવ અંગૂઠા ને અંગૂઠા બધું જોવો હો
એ તો કશું વાંધો નહીં, એ કરાવી દે, ચિંતા ના કરે. પણ લોન કરાવ પણ મળશે મને એમ કે ને?
તમારા ડોશી ઉપર યાર.
ના હોય ડોશી પર
તાન ડોશી ઉપર એટલે તો તમે કીધું કે તમારા ડોશી ઉપર જોવો.
પૈસાની જરૂર તો હા વાંધો નહીં, ડોશી પર તો ડોશી પર લોન તો લે ભાઈ. હા કશો વાંધો નહીં, કાલ તો લાગે આવો તમે.
તમે કે ટાઈમે હું તો આવી જાઉં,
હા તો કાલ હવે દસ વાગ્યે ઘેર આવો બરાબર?
કશું વાંધો નહીં, કશું વાંધો નહીં.
શું કીધું હો? કોક ચડી. હા હું કહું કાલ દસ વાગે તો એમાં ઘેર આવો તો આપણે લોનનું કરાવી દઈએ બરાબર?
એ તો
હું ઘર આગળ ફરતો છું, ઓટા મારે તમારી વાટ જોઈએ, જો નહીં આવો તો હું ફોન કરે.
પણ આ આ નવી સ્કીમ નીકળી એટલે બધું ફેલાય ખરા હો. આ તો કહેવાય ના કાળુબા,
અરે કશું ગમે તે થવું હોય થાય, પણ મારે લોન જોવે એટલે જો મારે બે લાખ રૂપિયા ભરવાના આવે.
આ તો ગાટા તો સાપામાં આવો.
હોક છાપામાં આવતું હોક પેલા મોબાઈલમાં ટીવીમાં આવતું, ચિંતા નહીં મને.
ઓહો એટલે બધે વસ્તીને ખબર પડે ને આજના લોન લેવાની એવું બધું એટલે.
હા તો કશું વાંધો નહીં, હોક આવતું તું તમે ઓલા ચિંતા કરો. હું હે ને
અને હપ્તા પા રેગ્યુલર ભરવા પડવો યાર.
મહિને તમારે જે હપ્તો આવતો હોય દસ હજાર એ ભરી દઈશું.
હોવે ના, આ તો શું ફટ ડેમ પછી આ તો મારા હાથમાં ના હોય, બધું મોટા સાહેબો હાથ.
હા કશું વાંધો નહીં, પણ મારા બે લાખની જરૂર છે કંઈક જગ્યાએ હાલવા ને, એટલે મારે લોનની જરૂર જ છે. તમે મને લોન ગમે થાય કરી આલો, હાલ ના હાલ કરી આલો. મેં તો હાલ કરતા તો હાલ જ દિવસ સહી કરાવી દઉં હું.
એ તો હું ફોન કરું ઘેર જઈને, પછી તમને ફોન કરું, બરોબર?
હા તો કશું વાંધો નહીં, મને ફોન કરો હો.
કાટા તો સવારે લઈને આવીએ જો, હું તો થઈ જા રેડી તો હો.
હા તે વાંધો નહીં. હા હા હા, જય માતાજી હો.
લેવા તાર હું જઉં.
ડોહા શેમ મોઢા મારો છો?
ડોશી એક ફોર્મ છે મારા, એટલો વટા મારું. તને
અને ડોહા કો ઘર પર પાસ થાય શકું તે અંગૂઠા ને બંગૂઠા લીધા હું તે
અંગૂઠા લીધા એના માટે લીધા તને ખબર હે?
નહીં ખબર.
લોન પાસ થાય આપડે આપડે કાગળિયો આલવાનો હું અને વગર પૈસા આવે એટલે ઘર નવું બનાવવાનું હોય, એના માટે મેં લોન લીધી હે.
હા હા
તને તો ખબર પડવાની, તને આજ તો વેચી મારી. મારે એકવાર લોન પાસ થઈ જાય ને પછી કોમ હેડા આગળ. એટલે આનંદીઓ કઈ ગયો હ કે કાગળિયો કરીને મેલજો, આ ઘડી તો મેલો હજુ આવ્યો નહીં કે જ્યો છો.
કાળુભા,
તમે તમારી જ વાત જોઈ રહ્યો તો.
હા હા, બધું તૈયાર લઈને જ બે. હા,
રાતે ફોન કર, રાતે રાત સહી ભાઈ બધું કરાવી દીધું, કમ્પ્લીટ જ છે, કમ્પ્લીટ કરાવી દીધા.
અંગૂઠા કરાવી દીધા ને?
પણ મારા ડોશીની વાત ના કરતો હો કે આવું આવું, એ તો મેં ઘરની વાત કરી કે ઘર ઘર બનાવું એટલે બે લાખ રૂપિયા લોન લેવાની છે.
બરોબર બરોબર, તો કહી દઉં કહી દઉં.
હા
બા કેવું હોય, શાંતિ હે ને?
હા, શાંતિ.
તમારા ઘર બની જાઓ હો, ચિંતા ના કરશો.
એ હા
અને હું કહું જ્યાં લેવા આવું
હા, હું ફોન કરું હેડો. આમાં ગાટા હું ભેગા લેતો આવું.
એવું હ
હવ હવે સહી બરાબર કયું કરાવી દીધો હતો ને ગાટા તો ના હોય ને તો ડાયરેક્ટ ખાતામાં નાખી દેવાના, ખાતામાં જ પડી જાવ.
બધું કમ્પ્લીટ સિક્કા બિક્કા મરાઈ હા તે કશું વાંધો નહીં. હા હું કહું જલ્દી કરજો, મારે પેલો એક ભાઈ આવે ને લેવા, તે પૈસા મારા આલવા.
કશો આ ખાલી બપોર સુધી વાટ જો તો હોજી તો ખાતામાં પૈસા પડે.
તો કાલ બપોરની છે તો ચિંતા નહીં મને.
હા હા, એ
શું કીધું? હારો તાર જય માતાજી હો.
જય માતાજી.
એટલે ડોશી હે ને એક ભાઈ બે હાલ લાગશે,
ઓ હાલા છેડો વાંધો ના આવે. કૃષ્ણ ભગવાન રાધા ભગવાન પડી રહેતા તો તમે તો ડોહો છો ડોહા.
પણ અત્યારના જમાનામાં બકા રાધા પગમાં પડી રહે, કૃષ્ણ ના પડી રહે.
હા ના, એવું ના હોય ડોહા, આપણે પહેલા જમાનામાં રહેવું પડે.
હોવા ના અત્યારે ના કર. હા હું કહું પેલા જો વાત વાપર, જો લોન પાસ થઈ જાય ને બે લાખ, બે લાખ બે લાખમાં તો આપણે ને ધાબુ બનાવી દેવું ને એસી નખાઈ દેવું.
જો પૈસા છે કેટલા? હા, બે લાખ. ઓ
તાર હું હું સાચી વાત છે.
ડોહા, એસી આપણને શોભા?
તો શોભક ના શોભા થઈ પડશે જિંદગી. જો તને સુખમાં જ રાખવાની, હવે દુઃખમાં રાખવાની નહીં.
પણ ડોહા હવે તો હું ગઈ થઈ જઈ, પેલા ના રાખ્યો ને હવે હું રાખીનું
તો કઈ હું હવે એ ગયડો થયો, કોઈ તાર મારી જવાની કોઈ તાર એમની નહીં રહેવાની, હવે જતી જ રહીએ તાણ.
એવું હોય. પણ હું કઉ છું કે આપણે ઘર હેતરમાં કરીએ કે ઘેર કરીએ?
તો તું ક્યાંય ઘર કરીએ.
આમ તો હેતમ હારું ના,
ઓય એટલે કોમ કર ને, આપણે ના હોય તો ગાડી જ લાવી દઈએ, ઇકો બીકો ફરવા થાય.
એ વાત હાચી ડોહા.
શું કેવું?
હા,
ચોક ગોમેત્રું કરવું હોય, દ્વારકા જવું હોય, અંબા જવું હોય, પાવાગઢ જવું હોય, સોમનાથ જવું હોય, ગિરનાર જવું હોય.
અંબાજી જવું હોય હા તો ગાડી લઈને જતો ફાવ.
શું કેવું તારું?
હાચી વાત. એ લાખ રૂપિયા વાત કરી.
લાલચ સારી નહીં ભાઈ, કોઈ નહીં.
હા
એટલે મોહન હાલે હું જવે છે, મારે કોમ હજુ.
એવું ના ડોહા, ઘણીવાર ઊંઘું મને માથું સડી છે.
ઓવે તું રોજવાન કરજે હો. હારું. અરે આ લોન લીધા આજકાલ કરતા પંદર દાડા ઉપરથી એક મહિનો થવા આવ્યો છે, લોન નું શું થયું? હ નહીં આનંદ ફોન કરતો કે નહીં કોઈ ફોન કરતું? કે આનંદ વચ્ચે ખાઈ તો નહીં ગયો? હારું જો ફોન આવ્યો. હાલો, હા ઓવા, તમે કોણ?
હેલો, કાળુજી બોલ્યા? હા સાહેબ બોલું. આપડે પેલી તમારા ડોશી ઉપર લોન કરી હતી ને બે લાખની?
ઓવા ઓવા,
હા, એનું પૈસા ભરવાના હપ્તો આવ્યો પેલો પોત્રીસો રૂપિયા.
અરે લોન તો મારે ઘેર પહોંચીએ નહીં, ચોય પહોંચીસો હપ્તો આવે.
અરે યાર, પેલો વચ્ચે એજન્ટ નતો આનંદજી, એ આનંદના બે લાખ રૂપિયા આપી દીધા હે.
ઓવા તો બે લાખ રૂપિયા તમે આવ્યા વાત સાચી હોય તો મારા ઘેરે આયા નહીં.
એ તો તમારો પ્રશ્ન ને યાર, મારે તો તમારા પોત તારીખ થશે ને એટલે હપ્તો તમારે ગમે તે કરીને ભરવો પડે, જો નાખવો પડશે, કારણ કે મારે તો નકપાસ હું તો સીધો પોલીસ લઈને આવું. તમારે લોન લેવા
ના ના ના, તમે પોલીસ લઈને આવતા, હું મારી રીતે કોઈ કરું હો.
કોક સેટિંગ મારો યાર, તમારે પાસે લોન પહોંચી નહીં તો ડોક્યુમેન્ટ કઈ રીતે આલી દીધો તમે યાર?
હા ડોક્યુમેન્ટ એ ભાઈ કે હું તમે તાત્કાલિક કરી આલું, કે મારો ઓળખણ હે કે મોટી મોટી કરતો.
એવું? અને ડોશી તો તમારા હાજર જીવી થયું ને, કોઈ થયું નહીં ને આગુ પાછું
ના ના, ડોશી તો તાવ આવે તો ઊંઘાડીએ ઘેર.
બીજું કોઈ થયું નહીં ને?
ના ના, કશું નહીં થયું.
બરોબર, તો વાંધો નહીં, તમે ગમે તે કરીને સેટઅપ કરીને મને કયો.
હમ
હા, પાંચ તારીખ હપ્તો, બરોબર? તમે આનંદ ના મળી લો, જે કરવાનું એ કરો, નક હું તો તમારા ઘરે જાય, એડ્રેસ અમારા જોડે.
કશું હા હા, વાંધો નહીં હો.
હા.
હા અરે ડોશી, હું કહું, અરે ડોશી વાપરા લી, ઓય મારે કોમ તે હું આવું. હા તું ઊંઘ ને શાંતિ જો કીધું. મારે બે લાખ રૂપિયાનું તો આ નહીં લેવા આવશું અને તો મારે તો વખો આવશે. શું કરવાનું મારે કે હવે? મારે તો જવા દે કે આનંદ જોડી બે લાખ રૂપિયા મારા ખાઈ ગયો. પેલી પા ભેંસના લોનના નહીં આવ્યા, પાડીના લોનના નહીં તો બરાબર, પણ ડોશી લોનના મારા બે લાખ રૂપિયા નહીં આવ્યા અને ખબર પડશે તો મારે તો આવી બનશે. મને જવા દે તો જઈ.
મારું આ બાઈક બહુ જૂનું થઈ ગયું, હવે આને વેચીને નવું બુલેટ લાવવું પડશે યાર. કોમમાં વટ તો પડે આપણો, બીજું તો કોઈ
અરે તારો વટ હું પાડે હવે.
શું થયું યાર? પણ ચમ
શું થયું? પેલા લોન વાળા સાહેબનો ફોન આવ્યો તો તે બે લાખ રૂપિયા ચો જવા વચી, મારે તો પચીસો રૂપિયા હપ્તો આવ્યો ચમ.
તે હું કરું આવ્યો હતો બે લાખ રૂપિયા, મને શું ખબર?
અને કાલ ઉઠીને ડોશીને લેવા આવશું તો રે
મને હજુ હું તો એ તો કાગળ હાલ જ નહીં.
તો ફોન તો મારા ઉપર આવી ગયો તાન.
કોનો ફોન આવ્યો તો?
ડાયરેક્ટ કંપનીમાં જ પણ આવ્યો કે ભાઈ તમે લોન લીધી હોય બે લાખ રૂપિયાની, બરાબર? હવે એનું હું પેલું બોલું તો કે મારે તમે ગમે તે કરો, મને પચીસો રૂપિયા હપ્તો પાંચ તારીખે તૈયાર રાખજો. અને આજ તો ચાર તારીખ થઈ.
તે આયા છે યાર, તમે ગયા બેંકમાં બેંકમાં જ્યાં હજુ
બેંકમાં તો કશું એકાઉન્ટ જીરો જીરો બધો ઉપર ધક્કો મેલી મને કાઢી મેલ્યો કે ચલો તું ચેટલે વખત પૈસા લેવા આવ્યા કરો.
એ તો એન્ટ્રી બેન્ટ્રી પરાઈને પાંચસો રૂપિયા નાખવા પડે અંદર તો ખાતું.
કશું પાંચસો રૂપિયા નહીં, તું પૈસા સાચું બોલી જા ચોકન નાશ્યા ના હું તાર ઘેર આવું. આ તો હરમાલો કરતા
મને તો ખબર નહીં યાર પૈસા, હું તો કાગળિયા આલીને
મારે જોવા નહીં, નકર પછી હું ફરી વળે ને તો આ બાઈકમાં ઘેર લઈ જાય. ચોખ્ખી વાત છે ને, સાચું બોલી જા.
હા મને હું ખબર, હું તો આલી કાગળિયા આલીને છૂટો થઈ ગયો તો યાર, આલી દીધો તો યાર, ના આલ્યો તો
નહીં આલ્યો તે કાગળિયો, નહીં આલ્યો કાગળિયો, કાગળિયો તીએ આલ્યો પણ વાત સાચી, પણ તીએ લોનમાં પૈસા ખાઈ ગયો બે લાખ રૂપિયા. બોલ,
નહીં ખાતા મેં તો યાર.
પૈસા તું ખાઈ ગયો.
હા કોણ સબૂત? હેડો સબૂત કરાવો માર જોડે.
સાબુ ત્યારે મારા ફોન આવ્યો, હું હાલ જ ફોન કર્યો. હેઠ મારા ઘેર, હા હેઠ હેઠ મારા ઘેર હેઠ.
લે હેડો તે હેડો. હા
હું હાલ જ ફોન કરું. આય હા કરું કરું ફોન કરું હાલ જ.
કરો.
આ ફોનમાં મને ઓછું ફાવે છે. રિંગ જાય ઉપાડતા નહીં, ઉપાડવા દેજો.
હલો, હા બોલો, નમસ્તે, બોલો બોલો.
હલો, હા કહું નમસ્તે નમસ્તે નમસ્તે. આ હું તમારે પેલી વાત નથી કરી, તમે કીધું પચીસો હપ્તો આવ્યો.
કઈ બાજુ ભાઈ?
આપડે પેલા આનંદ ને નહીં કરી આલી લોનની?
હા, બે લાખ રૂપિયા વાળો કેસ પેલો આનંદ.
હા, બે લાખ રૂપિયા વાળો કેસ.
બરોબર, બોલો બોલો.
તમે આ તો ભાઈ કે મેં કાગળિયા મોકલાયા જ નહીં.
કોણ કે
આનંદ
એ સારું ફસાઈ ના જવું થારી વાત.
આનંદ? તમે મળ્યા રૂબરૂ?
ઓહો, રૂબરે રૂબ મળ્યો.
હો
તો આનંદ ચોકણ આનંદ મને વાત કરો.
મારે ઘરે આવો તમે, મારા ઘરે આવો ના આવો તો હાલ જ મોકલો ને.
મારે તો એટલો બધો ટાઈમ ના હોય યાર ઘેર આવવાનો.
અરે યાર,
તમારે આ બધું મારે ના જોવાનું, ડોક્યુમેન્ટ આ લોન થઈ જાય, તમારે હપ્તા ભરવાની તાકાત હોવી જુઓ.
હા વાત સાચી, હપ્તા નહીં, હું મહિનાના લાખ લાખ રૂપિયા હપ્તા ભરું, પણ આ તો લોન જ પૂરી પોખી નહીં મારે જોતો.
આપડે ચો લાખ રૂપિયા હપ્તો આવે યાર, તમે ઉંમર ઠોકો આખું લાખ રૂપિયા જો હપ્તો આવે આપણા હપ્તા છે
તમારે એકલાની વાત નહીં, મારે ચેટલી એવી તો લોનો ચાલુ હોય.
એટલે તમારી જિંદગી લોન ઉપર જ છે એમ કયો ને મને.
ઓવા, અને આ તો લોન મેં ડોશી પર લીધી ને કોઈ ખાના થાય તો.
હા માર જોડે લાવો ફોન.
આનંદ ને ફોન આલજો તમે, આનંદ જોડે.
લ્યો.
હલો બોલો સાહેબ.
અરે ભાઈ, લોન છે મારે ધણી ઘેર પકાડી નહીં
લોન તો સાહેબ યાર તમને તો કાગળ યાર, હું તો છૂટો થઈ ગયો યાર.
છૂટો ને બે લાખ રૂપિયા તો ખાતા નખાય દે. ખાતું કોનું હતું?
એ ખાતું તો એવો કાળું પાનું હતું.
જો કાળુબાનું આનંદ નામ તારું નામ હતું ને તારા નામથી હતું
ના ના યાર એવો નોમ હોય યાર.
ઈવન નહીં. કાળુબા આલો ફોન.
લ્યો
હલો હલો કાળુબા, અલે યાર શું કરો તમે?
હલો, હા બોલો. હા,
તમારા ખાતામાં નખાવાના આનંદના ખાતામાં નખાય આવ્યો.
આનંદના ખાતામાં નહીં, બધું મારું આધાર કાર્ડ, પાન કાર્ડ, પછી બેંકની ચોપડી બધું મારા નામનું આલ્યું.
એવું તમારે એમને જો ડોક્યુમેન્ટ આલ દેવાના આવે ઈ યાર, તમને ખબર પડે તો.
મને યાર વિશ્વાસ હતો એટલે આલ્યું મેં તો.
આનંદ, હલો, તમે આનંદ પકડો, આનંદ જોડે જ પૈસા આવે તમારા બે લાખ.
કશો વાંધો નહીં તો હું પકડું.
હા તો હું તો જઉં ખોટું તાર શું કરવાનું યાર.
તું જો જોય
પૂછ્યું ડોહા
તાર
ડોશી પેલી આપણે લોન નથી લીધી, એ લોન મેં તારા પર લીધી હે.
હા તે આઈ. હા
હોવા, અને આ લોન ખાઈ ગયો પછી.
હા
ના ખાવ યાર, હું તમે ખોટી વાત કરો.
ખોટી વાત નહીં, બે લાખ રૂપિયા
એ ભાઈ લાય પૈસા લાય,
જો તું લોન આલ દે ને, જો મારા ડોશી લઈ જાય ને, મારા ડોશી લઈ જાય ને,
જો આ ક્યાં,
પૈસા લાય ને. એ મારા પર લોન લીધી તો મને ઉપાડીને જતા રે ડોહા.
ઓવા તો જો લઈ જાય ને પૈસા
પૈસા લાય
જો આમ ક્યાં હાથ ના ઉપાડી યાર.
હાથ નહીં, ડોશી તો બહુ તને આખું ઉપર ચડી બેસે તારા. એ તો મર્યાદા નહીં, આજ તો તારી મર્યાદા નીકળી જાવ
તાર થોડી મર્યાદામાં ક્યાં વાત કરી યાર. ભૂલ.
ડોહા. એક કામ કરો, પોલીસ સ્ટેશન લઈ જઈએ.
ના, એવું જ કરી હાલો.
પૈસા આરોપી કહેવાય એક પ્રકારનો.
અને મેં લોન લીધી હતી, કોમ હતી એટલે લીધી હતી.
હા લે હેડો, લે હેડો પોલીસ સ્ટેશન.
હેડ હેડ.
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં.